છેવાડાના લોકો સુધી સરકારની વિવિધ યોજનાઓને પહોંચાડતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા મહિસાગરના લુણાવાડા તાલુકાના મોટી ચરેલ ગામે પહોંચી હતી. અહીં ગામ લોકોએ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે સ્થાનિક લોકોને સ્થળ ઉપર જ આ લાભાર્થીઓને ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ યોજના તથા પૂર્ણા શક્તિ યોજના સહિતની સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. સાથે કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ મેળવી અને તેને શું લાભ મળ્યો તે અંગે કિસાન રમેશભાઈએ મેરી કહાની મેરી જુબાની વાત કહીને સરકારનો આભાર માન્યો હતો.
પહેલાં સાહેબ અમારું કાચું ઘર હતું અને પછી અમે એ કાચા ઘરમાં ખૂબ આમ બહુ તરસી રહેતા હતા. ત્યાર પછી અમને મોદી સાહેબની સહાય મળી, એના અંદરથી અમને સારી રીતે સારી રીતે અમને હપ્તો મળ્યો અને મેં મારી રીતે આમ થોડા ઘણા પૈસા નાખી અને મેં મારું પરિવાર, મારા છોકરોને અને અમે ખૂબ સારી રીતે બનાવ્યું અને અત્યાર સુધીમાં અમે સારી રીતે રહીએ છીએ. તો મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
મને કિસાન સન્માન નિધિમાંથી વાર્ષિક છ હજાર રૂપિયા મોદી સાહેબના તાબા હેઠળ જે યોજના છે એમાંથી વર્ષમાં ત્રણ હપ્તામાં મને છ હજાર રૂપિયા મળે છે. આ છ હજાર રૂપિયા એ મોદી સાહેબની ગેરંટી છે. આ ખેડૂતો માટે ખૂબ લાભદાયી યોજના છે. આ યોજનાથી ખેડૂતોને બિયારણ, ખાતર અથવા તો કંઈ કામમાં આ પૈસા કામમાં આવે છે અને આ જે યોજના છે એ યોજનાનો મોદી માટે હું મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.